આપણે સાણંદ તાલુકાનું એવું બાજુનું ગામ લેખંબા, ત્યાં આગળ આવ્યા છીએ અને ત્યાં આગળ ભાઈને ખરજવાની અંદર તકલીફ હતી વધારે અને આપણે સારામાં સારું એવું આપણી પ્રોડક્ટની અંદર એલિમેન્ટ્સ વેલનેસની વાઉન્ડ હિલિંગ ટ્યુબથી સારામાં સારું રિઝલ્ટ લીધું છે. તો એમના મોઢેથી આપણે સાંભળીશું. તો તમને કેટલા ટાઈમથી તકલીફ હતી ખરજવાની?
મહિને દોઢ મહિના.
દોઢ મહિનાથી તકલીફ હતી. અને બહાર કેટલી દવા કરી તમે?
ત્રણ જગ્યાએ.
ત્રણ જગ્યાએ દવા કરી, કોઈ રિઝલ્ટ મળ્યું નહીં એમાં.
નહીં.
અને આપણી પ્રોડક્ટની અંદર તમને કેટલા દિવસની અંદર રિઝલ્ટ મળ્યું વાઉન્ડ હિલિંગ ક્રીમની અંદર?
15 દિવસની અંદર.
15 દિવસની અંદર. મિત્રો, આપ જોઈ શકો છો એમના પગે કે પહેલાં ઘણું બધું, અમે જે વખતે પ્રોડક્ટ આવી એ વખતે ઘણું બધું ખરજવું હતું, અત્યારે સારામાં સારું અને થોડુંક જ રહ્યું છે, તો સારામાં સારું એવું રિઝલ્ટ મળ્યું છે.
થોડું આગળ.
તો ખરજવા માટે અને કોઈને વાગી ગયું હોય તો એના માટે આ પ્રોડક્ટ ઉપયોગ કરાય?
હા, કરાય.
બધાને પ્રોડક્ટ ઉપયોગ કરાય. તો આપ તમારે આના અંદર વધારે માહિતી જોઈતી હોય તો એના માટે તમારે ખાલી તમારું ગામ, નામ અને મોબાઈલ નંબર તમે બોલો તમે.
ગામ મારું લેખંબા, નામ કરણભાઈ ગણપતભાઈ, તાલુકો સાણંદ.
તાલુકો, મોબાઈલ નંબર તમારો ખાલી બોલો.
6355761678.
તો મિત્રો, આના માટે વધારે માહિતી જોઈતી હોય તો મારો નંબર છે 6352482512. ઓકે મિત્ર, જય હિન્દ, જય મહારાષ્ટ્ર.